New Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર હું તમને આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, New Holland tractor, New Holland બત્રીસ ત્રીસ. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર ચોવીસના મોડલનું ટ્રેક્ટર, માત્ર છસો પિચોતેર કલાક જ ફરેલું છે અને આખું ટોપ કન્ડિશન, ટોટલ જવાબદારીવાળું tractor, engine, gear, hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. વિરમભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર કંપનીના નવા જોવા મળશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે વિરમભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું, છ લાખ અને દસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, વિરમભાઈનું ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ગઢાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, વિરમભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. એકાણું જીરો પાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.